પાદરા તાલુકાના એલેમ્બિક કંપનીમાં, એલેમ્બિક કંપની કરખડીના વિસ્તારમાં આવી છે અને ત્યાં એવું જાણવામાં મળ્યું કે આગ લાગી છે સોલવન્ટથી. ઈ ઈ થ્રી અત્યારે એક એકસો આઠ બી ગઈ છે, ફાયર ફાયર બંબા ગાડી બી ગઈ છે, પણ આ આગ સવા બારની આસપાસ લાગેલી છે.
શું શું અંદર ગયું છે અત્યારે?
મારી પાસે માહિતી એવી આવી ગઈ, પણ પણ અંદર અમને કહેતા એવું કહે છે કે હજુ કશું થયું નથી, જાનહાનિ થઈ નહીં એવું કહેવામાં આવે છે.
શું કે છે લોકો, શું કે
પણ મને એવું લાગે છે કે કંપની છુપાવી રહી છે.
એક જણને તો લઈ ગયા પણ.
હા,
અત્યારે અંદર છે હજુ એમ્બ્યુલન્સ ને?
અત્યારે એમ્બ્યુલન્સ અંદર છે, બંબા ગાડી બી અંદર છે. આગ પર કાબુ આવ્યો એવું હજુ બહાર આવ્યું નથી, પણ મને એવું લાગે છે કે મોટી માત્રામાં આગ લાગી હોય એવું લાગી રહ્યું છે. અને એક ફાયરની ગાડીને આવતા કલાક થઈ ગયો, એકસો આઠને આવતા બી કલાક થઈ ગયો. આ રોડની હાલત જુઓ તમે, આ કોઈક મોટી જાનહાનિ થઈ હોત તો હોસ્પિટલ જતા પહેલાં તો લોકોને ઉપર જવાનો વારો આવી જાત. એટલે આજે બી કહું છું કે આ આ રોડ નથી. આ જુઓ તમે આયા છો, તમે બધા જાણો છો, મીડિયા મિત્રને બી હું તમને કહું છું, તમે જે રીતે આયા છો એ કેવી રીતે આયા છો એ મને કહેજો કે આ તકલીફ કેટલી છે.
ભલા ભાઈ, અંદરથી પ્રાથમિક માહિતી શું છે?
અંદરથી પ્રાથમિક માહિતી એવી છે કે કશું થયું નહીં એવું જાણકારી આપણને મળી છે, પણ મને એવું લાગે છે કે કંઈક બે ત્રણ જણને દજાયા છે અને કોક ઉપરથી પડી પણ ગયો છે એની એની પોતાની જાન બચાવવા માટે, એવી માહિતી આવી છે.